lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, દર શનિવારે આપણે એક વિડીયો જોઈએ છીએ, લાલ કિતાબનો ભેદ ભરમ. તો આપણે chandra, budh આ બધા ગ્રહોની થોડી ઘણી જાણકારી મેળવી. હવે છે ને, હમણાં મારી પાસે લગાતાર પંદર દિવસમાં પાંચેક કેસ આવા આવ્યા. તો એ જે બીમારી છે જેને થાય છે એની જાણકારી lalkitab પહેલેથી આપી શકે છે, પણ એ લોકોને કોઈએ કીધું જ નથી અને એ રોગના એ ભોગ બની ગયા. અને આ છે ભૂલવાની બીમારી, જેને આપણે અલ્ઝાઇમર કહીએ, સ્ક્રેઝોફેનિયા કહીએ. સ્ક્રેઝોફેનિયામાં અને અલ્ઝાઇમરમાં થોડો ફરક, પણ સ્ક્રેઝોફેનિયા બી આ યુતિને લીધે થઈ શકે ને અલ્ઝાઇમર પણ આ રીતે થઈ શકે. હવે ઘણી વખત આપણે જે ભેદભરમની વાત કરીએ તો વૈદિકમાં આ બાબતની કોઈ જાણકારી કોઈ આપી નથી શકતું, આપતું નથી, ક્યાં પછી એમને ખબર નથી. તો લાલ કિતાબમાં આ વસ્તુની જાણકારી એકદમ સ્પષ્ટ થાય છે અને આપણે એને જો સમજીએ તો ચોક્કસપણે આપણે આપણી કુંડળીથી આપણા રોગને જાણી શકીએ છીએ. અને મિત્રો, આ એક જે બીમારી છે ને સ્ક્રેઝોફેનિયા, એ ખરેખર અઘરી છે. માણસ ભૂલી જાય, માણસનું વ્યક્તિત્વ બદલાઈ જાય. સાઠ વર્ષનો માણસ પાંચ વર્ષના બચ્ચા જેવું વર્તન કરી નાખે અને ત્રીસ ચાલીસ વર્ષનો માણસ સિત્તેર વર્ષના જે વડીલ વ્યક્તિ હોય એના જેવું વર્તન પણ કરી નાખે. ઘણું બધું ભૂલી જાય, એને જે યાદ રાખવાનું છે એ બાબત એના ધ્યાનમાં જ નહીં આવે અને બીજી તરફ વળી જાય. આવા લોકો જીવનમાં ઘણી વખતે એવી જગ્યા પર ફસાઈ જાય જ્યાંથી નીકળવું અઘરું હોય છે. ઘણી વખત થાય. આ છેલ્લા પંદર દિવસમાં લગભગ લગભગ પાંચ કેસ આવા આવ્યા. અને આજે તો છે ને, આજે તો એક એવો કેસ આવ્યો અઢાર વીસ વર્ષના બચ્ચાનો.
કે ભાઈ એને આ સ્ક્રિઝોફેનિયાની અસર. હવે આજે એ બાળકનું બિહેવિયર કેવું છે કે ભાઈ કોઈકે મારી પર કંઈક કરી નાખ્યું, જાદુટોનો કરી નાખ્યું છે, કોઈક મને પકડીને ધર્મ પરિવર્તન કરાવી રહ્યું છે, મારી સાથે જબરજસ્તી થઈ રહેલી છે. આવા વિચારો એના મનમાંથી નીકળતા મેં આજે જોયા. તો આ જે વસ્તુઓ છે તે કઈ રીતે આવે છે? તો મિત્રો, કિતાબમાં બહુ સરસ વર્ણન છે આનું. સૂર્ય ને બુધ આ બે ગ્રહ જો તમારા બારમા સ્થાનમાં બેઠેલા હોય ને તો આ વસ્તુ થાય. અને આ વસ્તુ થાય ને ત્યારે માણસ કઈ દિશામાં જવું, ક્યાંથી ઈલાજ શરૂ કરવો ખબર નથી પડતી. મારી પાસે બહુ વર્ષો પહેલાં એક ડાક્ટરે પૂછેલું, એ સાયકાટ્રિસ્ટ છે, એમને મને આ સવાલ કરેલો કે સાહેબ, અમારી પ્રેક્ટિસમાં અમે જોઈએ છે કે સ્ક્રેઝોફેનિયાના કેસ આવે, એની અમે દવા કરીએ, દસ કેસ આવે તો દસમાંથી ચાર સારા થાય, છ સારા થતા નથી. ત્યારે મેં એમને જવાબ આપેલો કે ભાઈ, બારમા સ્થાનમાં જો સૂર્ય બુધ આવે તો સ્ક્રિઝોફેનિયા થાય અને એનું નિવારણ પણ છે. મારી પાસે એવા બહુ કેસીસ છે કે જેમાં એલોપેથિક, આયુર્વેદિક કે દુનિયાની બીજી દવાઓ કામ ન કરી અને મારા ઉપાયથી વ્યક્તિ બહુ સરસ થયા. મારી પાસે લગભગ દસ વર્ષ પહેલાં નાસિક નાસિક શહેરનો એક કેસ આવેલો. મહારાષ્ટ્રીયન ભાઈ હતા. એ ભાઈ હતા બેંકમાં, સ્ટેટ બેંક ઓફ india ના બ્રાન્ચ મેનેજર, બરાબર. પિસ્તાલીસ સુડતાલીસ વર્ષની ઉંમર હતી. એ માણસ બરાબર સરસ નોકરી કરતા હતા અને અચાનક એના બિહેવિયરમાં બદલાવ આવ્યો. એકદમ ગુસ્સે થવા માંડ્યા, ગુસ્સે થવા માંડ્યા, પછી કોઈ સામે આવે તો મારી દે, એ કરે. અને સૌથી મોટી વાત એમના વર્તનમાં એવી હતી કે કાચ જોઈ, કાચ કાચમાં એનું પ્રતિબિંબ દેખાય એટલે કાચ તોડી નાખતા. અને પછી એમને ઈજા થઈ, લોકોને મારવા માંડ્યા. ત્યારે ઘરના સભ્યોએ, નોકરી પરથી તો રિટાયર થઈ જવું પડે, બેંક મેનેજરો એને આવું વર્તન કરે તે તો બેંકે એમને ફરજિયાત રિટાયર કર્યા, પણ પછીનું જીવન શું? તો તે વખતે એમને ઘરના સભ્યોએ એક રૂમમાં પૂરી દીધા. રૂમમાં પૂરી દીધા તો રૂમમાં બહુ ધમાલ કરતા હતા અને પછી માણસોએ નક્કી કર્યું કે ભાઈ એમને સાંકળથી એક જગ્યા પર બાંધી દેવા. બાંધેલા અવસ્થામાં જ એમને રાખ્યા. આ બધાની વચ્ચે એમને મારું એડ્રેસ મળ્યું, મારી પાસે આવ્યા. એમનો દીકરો ને એમના ભાઈ આવેલા. એમને મને વાત કરી. મેં એમની કુંડળી જોઈને કુંડળી જોઈને બારમા સ્થાનમાં સૂર્યબુધ, સ્ક્રિઝોફેનિયા સો ટકા લખાયેલો હતો.
અને જ્યારે આપણે વૈદિક કુંડળી જોઈએ ને ત્યારે જો બુધ નીચનો થતો હોય અને વધારે અસર કરતો હોય ને ત્યારે આવી અસરો વધી જાય. બધાને બારમે સૂર્ય બુધ છે ને બધાને સ્ક્રેઝોફેનિયા થવાનું એવું નથી. ઘણા માણસ ગુસ્સાથી વધારે પીડાતા હોય, ઘણા નેગેટિવ વિચારોથી પીડાતા હોય, આ બધી વસ્તુઓ થાય. પણ આ બધામાંથી એનું જે તારણ કાઢવાનું તે વૈદિકમાં નથી આવતું. અને ડાક્ટરો જ્યારે હારી જાય આવા રોગોમાં, માનસિક રોગોમાં ડાક્ટરો શું આપે છે? જ્ઞાનતંતુ મંદ થવાની દવા. પેલો માણસ સૂઈ રહે, કાં ઓછું વિચારે, કાં પેલા મૂંઝીની જેમ બેસી રહે, પણ એ તો શરીરને નુકસાન કરતા છે, કેમ કે ધીરે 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 એના જ્ઞાનતંતુઓ નબળા પડતા જાય ને પછી કાયમ એ જ અવસ્થામાં માણસ રહેતો હોય. તો આ બધામાંથી બચવા માટે જો આપણે લાલ કિતાબનો સહારો લઈએ તો બહુ ચોક્કસ ફાયદો થાય. લાલ કિતાબમાં બારમે બુધનો જે મેં તમને વિડીયો આપ્યો છે એમાં મેં કીધેલું ને કે નેકતાએ લંબી ઉંમર ખુશ ગુજરાન મગર કિસ્મત કે ફેર સે રાત કી નીંદ ઉજાડને વાલા જિસે દુખિયા દેખકર આસમાન ભી રો દેવે. હવે આજે આપણે આજ બારમા સ્થાનમાં સૂર્ય બુધ બેઠેલા છે, તો કિતાબ શું કહે છે એને સમજો. ગૃહસ્થી હાલત મેં બુધ કી અસ્યા જાનદાર ઓર બેજાન. જાનદાર એટલે આપણી બહેન બેટીઓ અને બેજાન એટલે આપણો બિઝનેસ, આ તે જે કંઈ બી છે આપણા જીવનમાં જોડાયેલા આ પાત્રોને નુકસાન. તો આ ઘસી ગોતા અહીંયા અસર કરે. કિતાબે બહુ સરસ વર્ણન કર્યું છે આ બાબતનું. ફાલતુ બોજ નાહક ખર્ચ બહાને હોંગે. ખોટો બોજો અને ખોટા ખર્ચ, આ એક બહાનું હોય. જિસ્માની નુક્સ નાડો કી ખરાબીઓ કે કારણ, શરીરની નસોની ખરાબી જે આવે એને કારણે ઘસી ગોતા મિર્ગી તક હો શકતા હૈ. ઘસી ગોતા ભૂતકાળમાં ભવિષ્યમાં સરી પડવું. મેં કીધું ને પચાસની ઉંમર હોય તો એ દસ વર્ષના બચ્ચાનું, પાંચ વર્ષના બચ્ચાનું વર્તન કરી દે. ત્રીસ ચાલીસની ઉંમર છે તો એ કંઈક વડીલની એ કરી લેશે. એક ધર્મનો છે તો એ બીજા ધર્મની વાત કરશે. ત્યારે આપણને એમ થાય કે ભાઈ આમાં કોઈ કંઈક પ્રવેશ કરી ગયું. ના, એવું કંઈ જ નથી થતું. આ જે સૂર્યબુધ બારમા સ્થાનમાં છે ને એમાં આ એક બહુ મોટી ટ્રેજેડી આવે. કઈ કે ભાઈ આ તો હિન્દુ છે તો મુસલમાન ધર્મની વાત કરે છે, આ તો પાંચ વર્ષનો છે તો પચાસ વર્ષની વાત કરે છે. તો આ જે વસ્તુઓ છે ને તે અહીંયાથી આવે છે. તમારી કુંડલીમાં જે ગ્રહમાન છે બુધ, બુધ દિમાગથી જોડાયેલો ગ્રહ છે, તો આને આપણે સમજવાનું છે ને એને આપણે સમજીએ ને તો જ આપણને ફાયદો થાય. અને બારમા સ્થાનમાં જ્યારે આ સૂર્યબુધ બેઠેલો હોય ને ત્યારે છઠ્ઠા ખાનામાં બેઠેલો ગ્રહ બરબાદ થાય.
આ પણ એક બહુ મહત્ત્વની વાત છે. પણ આ વસ્તુ બારમા સ્થાનમાં સૂર્ય બુધ બેઠા છે, બુધ બેઠો છે, એ કઈ અવસ્થામાં છે એની જાણકારી લાલ કિતાબનો યોગ્ય જાણકાર જાણી શકે છે. એનાથી કયા ગ્રહને ડિસ્ટર્બન્સ આવવાનું છે એ લાલ કિતાબમાં વર્ણવેલું છે. પણ વૈદિકમાં આ વસ્તુ નથી. વૈદિકમાં કોઈ જ્યોતિષ તમને બારમા સ્થાનમાં સૂર્ય બુધ છે તો નથી કહેવાનું. એમાં તો એ લોકો બુધાદિત્ય યોગથી જ ચાલે છે. અને બુધાદિત્ય યોગ જ્યારે એ થાય છે ને, એપ્લિકેટ કરીએ છીએ ને આપણે આપણી કુંડળીમાં, ત્યારે આપણને એમ લાગે કે આ હા હા પૈસા જ પૈસા આવવાના છે ને ભગવાનની કૃપા તો આપણી પર બધી જ બાજુથી વરસવાની. સૂર્ય બી એ સ્વરૂપમાં છે નારાયણના, અને બુધ પણ નારાયણના સ્વરૂપે આપણે જોઈએ છીએ એમાં. તો આ જે વસ્તુઓ છે ને તેને આપણે સમજવાની છે અને આ જે ભેદભરમ છે એને સમજવાનો છે. હવે ઘણા બધા પોતાની કુંડળી જોશે તો કહેશે કે સાહેબ અમારી કુંડળીમાં સૂર્ય બુધ છે પણ અમને હજુ આવું કંઈ થયું નથી. નહીં થાય. તમારો બુધ ઉચ્ચનો હશે, સારો હશે, સારી રાશિમાં બેઠેલો હશે તો અસર ઓછી થશે, પણ તમે ગુસ્સો તો કરતા જ હશો, તમારા શરીરમાં નસોને લગતા પ્રોબ્લેમ હશે જ. તો આ જે ઘટનાઓ છે ને એનું એક ચોક્કસ નિવારણ કરાવનાર જો કોઈ હોય તો એ શાસ્ત્ર છે લાલ કિતાબ. અને આ લાલ કિતાબનો આ જે ભેદ છે, આ જે ભરમ છે એને સમજવાનો છે. આપણે બુધાદિત્ય યોગમાં અટકી રહીએ અને એ જ વ્યક્તિ સ્ક્રિઝોફેનિયાનો શિકાર બને ત્યારે આપણને આમ અંદરથી એ થાય કે ભાઈ કઈ વાત સાચી, જે રોગ એને છે તે સાચો કે બુધાદિત્ય યોગ સાચો? બુધાદિત્ય યોગ આપે, સારામાં સારું ફળ આપે, પણ તેની એક અવસ્થા હોય, એની ડિગ્રી હોય, એનું સ્થાન હોય. પણ જો તમને બીમારી છે તો સૌથી પહેલાં આ વસ્તુ પર બહુ જ નજર નાખવી પડે અને ચોક્કસ રીતે જાણીને પછી જ તમારે આ કામ કરવું પડે, નહીં તો તમે એમાં સફળ નથી થઈ શકતા. તો મિત્રો, જે શાસ્ત્રોનો ભેદ છે ને આપનો આપણા મનનો જે ભ્રમ છે એને આપણે સમજવાનું છે, એને જાણવાનું છે અને એ કર્યા પછી જ આપણે આપણા જીવનમાં એક સારું પરિણામ મેળવી શકીએ. હવે જ્યારે બારમા સ્થાનમાં સૂર્ય બુધ હોય ને ત્યારે બુધના ઉપાય, ત્યાં બુધ નીચ થાય બારમા સ્થાનમાં, તો બુધના ઉપાય ચોક્કસ કરવા જોઈએ. એ ઉપાય કરીએ તો ફાયદો થાય. સૂર્ય કઈ અવસ્થામાં છે, બીજા કોઈ ગ્રહોની એની પર દ્રષ્ટિ છે નથી, શું છે શું નહીં, આ બધી જાણકારી મેળવી અને પછી આ યુતિના પરિણામ લેવાનો પ્રયત્ન કરવો જોઈએ, તો આપણે ઘણી મોટી અને સારી સફળતા ચોક્કસ મેળવી શકીએ. હવે સૂર્યબુધ આઠમા સ્થાનમાં હોય ને ત્યારે પણ થોડી ખરાબ અસર આવવાની શક્યતાઓ હોય છે. તો અહીંયા પણ આપણે થોડુંક જ્ઞાનમાં જો આગળ નજર દોડાવીએ તો જ ફાયદો થાય, તો જ એને આપણે જાણી શકીએ, નહીં તો પાછા પડીએ.
આઠમા સ્થાનમાં budh હોય સૂર્યની સાથે તો આઠમું સ્થાન આપણા આયુષ્યનું સ્થાન છે, મોતનું સ્થાન છે. તો ત્યાં બેઠેલો budh બેન, ફોઈ, માસી, સાડી આવા પાત્રને તો નુકસાન કરે જ છે, પણ સાથે સાથે જો સૂર્ય બેઠેલો છે તો તમારી ઇમેજમાં ખામી આવશે, તમારી તબિયતમાં વાંધો પડશે. તો ચોક્કસ આપણે આને પણ સમજવું જોઈએ. અને આઠમા સ્થાનમાં બેઠેલા સૂર્ય budh તમારા મંગળને ખરાબ કરે, મંગળનું સ્થાન છે, બરાબર, તો ત્યાં મંગળને પણ અસર કરે. અને આ રીતના જે ગ્રહો પર અસર આવે છે તેની જાણકારી આપણી પાસે હોવી જોઈએ અને ચોક્કસ આપણે જાણવું જોઈએ. તો મિત્રો, આ જે જાણકારીઓ છે ને તેમાં બહુ જ ચોકસાઈ રાખવાની છે. મેં કીધું તેમ બારમા સ્થાનમાં છે તો બારમે બુધના, આઠમા સ્થાનમાં છે તો આઠમે બુધના ઉપાયો થવા ખૂબ જરૂરી. સૂર્ય છે તો સૂર્યના, સૂર્ય બુધની યુતિ છે તો તેનો બી ઉપાય કરવો ખૂબ જરૂરી. અને આવા સમયે જો તમને યોગ્ય માર્ગદર્શન ન મળે ને તો તમે આ જે યુતિનું પરિણામ છે ને તે બહુ જ ખરાબ રીતે આપણે ભોગવવું પડે. અને એક નાની નાની વાતો છે કિતાબમાં, જ્યારે એક નાની સરખી ભૂલ જો આપણાથી થાય તો એનું પરિણામ શું છે ને એનું વર્ણન છે. પણ વૈદિકમાં આપણે મેં કીધું એમ યુતિ તો યુતિનું પરિણામ આપણે મેળવવાનું છે, પણ એની સાથે બીજું શું નુકસાન જોડાયેલું છે એનું કોઈ જ્ઞાન આપણને મળતું નથી. તો આપણે આની પર થોડું ધ્યાન આપીએ તો ચોક્કસ આપણને ફાયદો થાય. વૈદિકના જે અસલ જાણકારો હતા, ભૃગુ સંહિતા જે લોકો જાણતા હતા એ લોકોની પાસે અખૂટ જ્ઞાન હોય અને એ લોકોના પ્રેડિક્શન બહુ જ સરસ હોય. પણ અત્યારના જમાનામાં જે પેલા હળદના ગાંગડાથી ગાંધી બનેલા જે જ્યોતિષો છે ને ત્યાંથી આપણે કોઈ ફાયદો નથી થતો, નુકસાન થાય. તો મિત્રો, આ બાબતને ચોક્કસ ધ્યાનમાં રાખજો અને યોગ્ય જાણકારને કુંડળી બતાવીને પછી જ જીવનમાં આગળ ચાલવું એ તમારો નિયમ હોવો જોઈએ. અને મિત્રો, આજે એક ખાસ વાત કહેવી છે, જાન્યુઆરીના એન્ડમાં અથવા ફેબ્રુઆરીના ફર્સ્ટ વીકમાં અમે લઈને આવી રહ્યા છે સેમિનાર નંબર સોળ, બરાબર? અને આ સેમિનાર ખૂબ મહત્ત્વનો છે. lalkitab અંગેની જાણકારી, ઓરા અંગેની જાણકારી, ઓરાના જે નવા ઇન્સ્ટ્રુમેન્ટ અમે લાવ્યા છે તેને અમે લોકો તમારી સામે રજૂ કરીશું. એનાથી કઈ રીતે આપણે આપણા રોગ પર કાબૂ કરી શકીએ, આપણે આપણા સાત ચક્રોનું જ્ઞાન મેળવી શકીએ અને એ સાત ચક્રને બેલેન્સ કરવા માટે આપણે કઈ આદતો બદલવી જોઈએ, કયા ઉપાય કરવા જોઈએ અને એ ઓરાને સેટ કરવાના જે પ્રોગ્રામિંગ છે એ પ્રોગ્રામિંગ બી અમે તમને બતાવશું અને એનાથી તમને શું ફાયદો નુકસાન છે એની જાણકારી પણ આપીશું. તો મિત્રો, જો તમારી ઈચ્છા હોય આ સેમિનાર ભરવાની તો અમે તારીખ ડિક્લેર કરીશું આ થોડા સમયમાં. તો એ તારીખે તમારે ત્યાં આવવું હોય તો તમારું રજિસ્ટ્રેશન પહેલાં કરાવવું જરૂરી રહેશે, બરાબર? રજિસ્ટ્રેશન વગર હું એન્ડ સમયમાં એક પણ માણસને એન્ટ્રી નહીં આપું. અને આ વખતે ફક્ત ને ફક્ત દોઢસોથી બસો જ માણસ સેમિનારમાં અમે રજિસ્ટ્રેશનમાં લેવાના છે, બાકી વધારાના માણસો અમે લેવાના નથી. આ વખતનો સેમિનાર એક ચોક્કસ વર્ગ માટે અમે કરીએ છીએ, જે જ્યોતિષને ખરેખર જાણે છે, જાણવા માંગે છે, જ્યોતિષશાસ્ત્રથી જોડાયેલા છે, ઓરાનું જ્ઞાન છે, ઓરાને સમજે છે, ઓરાથી પોતાના જીવનને બદલવા માંગે છે, આવા લોકો માટે આ સેમિનાર અમે લઈને આવી રહ્યા છીએ બહુ જ થોડા સમયમાં, બરાબર? તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.